નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજે કયા માર્કેટ યાર્ડમાં કેટલો જીરુનો ભાવ ચાલી રહ્યો છે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ: જામનગર 3500થી 4890, ભુજ 4800થી 5400, જામજોધપુર 4000થી 4931, જામખંભાળિયા 4000થી 4850, રાજકોટ 4000થી 5200, જેતપુર 2731થી 5148, જુનાગઢ 3000થી 5050, ગોંડલ 3000થી 5326, જસદણ 3500થી 4800, હળવદ 3800થી 5000, બાબરા 4260થી 4950, અમરેલી 3200થી 5270, બોટાદ 3500થી 5000, પાલીતાણા 4391થી 5100, ભાવનગર 4160થી 5130, પાટણ 3800થી 5270, ડીસા 4300થી 4900.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.